ધોરાજી ખાતે 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મદ્રેસાએ મિસ્કિનિયાહમાં ભારે ઉમંગ અને ઉત્સાહથી ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તો સંસ્થાના ગ્રાઉન્ડમાં સવારના 10 કલાકે ધ્વજવંદન મુખ્ય મહેમાન ડોક્ટર એ એ ચામડિયા, ડોક્ટર BDSH ના હસ્તે કરવામાં આવેલ હતું. દરમિયાન 26મી જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ વિશે બાળકો દ્વારા માહિતી પ્રવચન તેમજ દેશભક્તિના ગીતો રજૂ કરાતા ભારે દેશભક્તિ તથા ઉત્સાહનો માહોલ છવાયો હતો. આ કાર્યક્રમની વિશેષતા એ હતી કે સમગ્ર કાર્યક્રમ welcome speech, આભાર વિધિ તથા સંચાલન બાળકો દ્વારા જ રજૂ કરાયેલ હતું. રિટાયર્ડ આર્મી મેન ગુલ મોહમ્મદભાઈ દ્વારા 26મી જાન્યુઆરી બાબતે ઘણી જ રસપ્રદ બાબતો પોતાના પ્રવચનમાં જણાવી હતી. તો મુખ્ય મહેમાન ડોક્ટર એ એ ચામડિયા અને બાળકોને ગણતંત્ર દિવસ વિશે તેમજ બંધારણ વિશે સારી માહિતી આપી હતી. તેમજ બાળકો દ્વારા આયોજિત આ કાર્યક્રમની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે બાળકોએ આ જ રીતે અભ્યાસમાં પણ ધ્યાન આપી ઉચ્ચ વિચારો અને ઉચ્ચ લક્ષ્યાંક સાથે હિંમતથી આગળ વધી જીવનમાં પોઝિટિવ એપ્રોચ સાથે આગળ વધવું જોઈએ. તેમજ આજના આ શાનદાર પ્રોગ્રામના આયોજન બદલ બાળકો, શિક્ષકો અને સંસ્થાના પ્રમુખ, સેક્રેટરી તેમજ ટ્રસ્ટ બોર્ડના તમામ સભ્યોને અભિનંદન પાઠવ્યા હતા. મુખ્ય મહેમાન ડોક્ટર એ ચામડિયાએ સંસ્થા વતી શાલ ઓઢાડી પોઠિયાવાલ જમાતના પ્રમુખ ઇમ્તિયાઝભાઈ પોઠિયાવાલા અને સંસ્થા વતી રિટાયર્ડ આર્મી મેન ગુલ મોહમ્મદભાઈને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. તો ઇમ્તિયાઝભાઈ સુપેડીવાલા તથા એડવોકેટ યુસુફભાઈ નવીનવાલા દ્વારા કરવામાં આવેલ હતું. બાળકોના શાનદાર પરફોર્મન્સ બદલ બાળકોની સંસ્થા તથા ડોક્ટર ચામડિયા સાહેબ દ્વારા રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. પ્રોગ્રામ દરમિયાન સંસ્થામાંથી હાલ જ હાફિઝની ડિગ્રી હાંસલ કરેલ જુનેદ ઇકબાલભાઈ મોતીવાલાને સંસ્થા દ્વારા પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવેલ હતા. નેતા તેમજ અન્ય મહેમાનોએ શાનદાર કાર્યક્રમના આયોજન બદલ તમામ વિદ્યાર્થીઓ, ઇન્ચાર્જ પ્રિન્સિપાલ નવાઝ મૌલાના સાહિબ, ટ્રસ્ટ બોર્ડ તરફથી ખૂબ જ આભાર વ્યક્ત કર્યો હતો.
પ્રિય ઉપસ્થિતો, આજનો આ દિવસ ચોક્કસપણે આપણા માટે અને ખાસ કરીને મદ્રસાએ મિસ્કીના માટે આનંદકારક છે. સવારના પવનની આ મીઠી મીઠી સુગંધ ભરેલી લહેરખી આત્માને સુગંધિત કરી દે છે અને આત્માને નવી જિંદગી અને તાજગી અને ઉર્જા આપે છે. આજના આ પાવન દિવસે આપણા અતિથિ વિશેષ આલી જનાબ ડોક્ટર એ ચામડિયા સાહેબ, સંસ્થાના પ્રમુખ હાજી અફરોઝભાઈ, સેક્રેટરી સાહેબ જનાબ અબ્દુલ બાસિતભાઈ ઓર ઇન્ચાર્જ પ્રિન્સિપલ મૌલાના નવાઝ સાહેબ તેમજ સર્વ આમંત્રિત પ્રતિષ્ઠિતો, શિક્ષકો, ટ્રસ્ટીઓ, વિદ્યાર્થીઓ અને શ્રોતાગણને તેમના આગમન પણ અમો સંસ્થા વતી આવકારીએ છીએ. આ પ્રસંગે કવિએ ખૂબ સરસ કહ્યું છે कि वो आए घर में हमारे लिए खुदा की कुदरत है, वो आए घर में हमारे लिए खुदा की कुदरत है। कभी हम उनको और कभी अपने घर को देखते, कभी हम उनको और कभी हमारे घर को देखते। ફરીથી આપ સર્વ હાજરજનોને આવકારીએ છીએ અને ખેર મકદમ કહીએ છીએ.
મારા આદરણીય ઇન્ચાર્જ પ્રિન્સિપલ સાહેબ, મદ્રસા મિસ્કિનિયાના સર્વે ટ્રસ્ટીઓ, અતિથિ વિશેષ મહેમાનગણ, આદરણીય શિક્ષકો અને મારા પ્રિય વિદ્યાર્થી મિત્રો, અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજે હું પ્રજાસત્તાક દિવસ વિશે બે શબ્દ કહેવા માંગુ છું, જે શાંતિથી સાંભળવા નમ્ર વિનંતી. આપણા સ્વતંત્રતા સંગ્રામના ઇતિહાસમાં 26મી જાન્યુઆરીનું પોતાનું જ એક વિશેષ મહત્વ છે. દેશની આઝાદીની ખાતિર ઘણા બધા સંઘર્ષો સાથે અનેક મહાન નાયકોએ પોતાનું બલિદાન આપવું પડ્યું હતું. તેમનું બલિદાન આજે પણ ભારતના નાગરિકો ભૂલી શક્યા નથી. સાર્વભૌમ, સમાજવાદી, બિન સાંપ્રદાયિક, લોકતાંત્રિક અને પ્રજાસત્તાક ભારતનું બંધારણ 26મી જાન્યુઆરી ઈસવીસન 1950ના દિવસે અમલમાં આવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રધ્વજ દર વર્ષે રાષ્ટ્રપતિ દ્વારા દિલ્હીના રાજપથ ખાતે લહેરાવવામાં આવે છે. આ પ્રસંગ બહુ જ ભવ્ય હોય છે કે જેમાં આપણા લશ્કરની ત્રણેય પાંખો
નો શુક્ર અદા કરું છું કે જેણે આપણને ભારતમાં પેદા કર્યા. ત્યારબાદ આ સંસ્થાના પ્રમુખ સાહેબ, સેક્રેટરી સાહેબ અને સર્વે ટ્રસ્ટીગણનો આભાર વ્યક્ત કરું છું કે જેમણે આજે અમને મંચ પર આવીને આ રૂડા પ્રસંગને સંબોધવાનું અને સંચાલન કરવાનો અવસર આપ્યો. તેમજ અતિથિ વિશેષ ડોક્ટર એ એ ચામડિયા સાહેબનો ખાસ આભાર માનું છું કે તેમણે પોતાની સતત વ્યસ્તતા છતાં આજના દિવસે આપણા આ આમંત્રણને માન આપીને પોતાનો કિંમતી સમય આપણને આપ્યો. તેમજ સર્વે શિક્ષકો, ટ્રસ્ટીઓ, મીડિયાકર્મીઓ અને સર્વે મહેમાનોનો આભાર વ્યક્ત કરું છું કે તેઓએ પોતાના સમય મદ્રસા મિસ્કિનિયાના આ પ્રજાસત્તાક પર્વ નિમિત્તે આપણને આપ્યો. અને આ સાથે આ કાર્યક્રમ સમાપ્ત થવાની ઘોષણા કરું છું. જય હિન્દ, જય ભારત. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ.
થોડા ગણતંત્ર દિવસ એટલે પ્રજાસત્તાક દિને વિશે તમને ગુલ અહેમદભાઈએ થોડી વાત કરી, એ પણ થોડી હું વધારે હાઇલાઇટ કરું તો વધારે સારું. થોડી સમરી બતાવીશ. એકચ્યુઅલી 1947ના દિવસ દેશ આઝાદ થયો ત્યારે અંગ્રેજોએ આપણને એ રાજ, એ લોકો કે તમે પહેલા એ સંભાળો આ તંત્ર, એ પહેલા તમે તમારું સંવિધાન, બંધારણ, કોન્સ્ટિટ્યુટ બનાવી લો, પછી તમને આ રાજ તમને સોંપશું. એટલે એક 13 જણાની ટીમ બનાવવામાં આવી. એમાં પ્રમુખ સાહેબ તરીકે ડૉક્ટર ભીમ બાબા સાહેબ આંબેડકરને એમને ચીફ બનાવવામાં આવ્યા. એની ઉપર ડૉક્ટર રાધાકૃષ્ણ અને BN Rao એ બંને રાખવામાં આવ્યા. એટલે એ લોકોએ ટોટલ 2 વર્ષ 11 મહિના અને 29 દિવસ, આ એક યાદ રાખવાનું છે સ્ટુડન્ટ માટે ખાસ, બંધારણ બનાવતા ટોટલ લખતા 2 વર્ષ 11 મહિના 29 દિવસ થયા હતા. એ બંધારણ 29 નવેમ્બર 1949ના રોજ કમ્પ્લીટ થઈ ગયું. હવે એ દિવસને એ લોકોએ the day of constitution તરીકે જાહેર કરી આપ્યું. હવે બધા જે મહાનુભાવો હતા એ સમયે એ વિચાર્યું કે આ દિવસને આપણે પ્રજાસત્તાક દિન યા ગણતંત્ર દિવસ તરીકે મનાવીએ, એના કરતા 26 જાન્યુઆરીને મનાવીએ. એટલે એકચ્યુઅલી 26 જાન્યુઆરીનું મહત્વ શું છે એ બતાવું તમને. 1929માં જવાહરલાલ નહેરુએ પરચમ લહેરાયો દિલ્હી ઉપર કે અમે આઝાદ થઈ ગયા છીએ, જે ગુલ અહમદભાઈ તમને એનું એ વિશે બતાવ્યું. ત્યારે 26 જાન્યુઆરી 1929નો દિવસ હતો, બરાબર? એટલે એ પરંપરાને કાયમ રાખવા માટે એ લોકોએ બંધારણ ભલે બની ગયું છે 29 નવેમ્બર 1949, પછી એ દિવસનું મહત્વ રહે એના માટે એ લોકોએ એને 2 મહિના બંધારણને લાગુ કરવા માટે 2 મહિના થોડું લેટ કર્યું. એટલે 26 જાન્યુઆરી 1950ના દિવસથી એ લોકોએ ત્યારે જે બધા લોકો હતા એ લોકોએ નક્કી કર્યું કે આપણે 26 જાન્યુઆરીએ નક્કી, એટલે 2 મહિના એ લોકોએ લેટ કર્યું. એટલે એ લોકોએ 29 નવેમ્બર 1950ને the day of constitution જાહેર કર્યું અને 26 જાન્યુઆરી 1949ના પ્રજાસત્તાક દિન તરીકે જાહેર કર્યું. બાકી તમને બતાવ્યું છે કે તિરંગો છે એ 15 ઓગસ્ટના દિવસ માનનીય વડાપ્રધાન સાહેબ ધ્વજવંદન કરે છે. 26 જાન્યુઆરીએ યુઝ્યુઅલી આપણા દેશના રિસ્પેક્ટેડ રાષ્ટ્રપતિ સાહેબ એમનું ધ્વજવંદન કરે છે.